નવું ટેસ્ટી અને એકદમ કુરકુરું અને બાળકોને જો એક નવું ખાવું હોય ને તો એકદમ બેસ્ટ નવો નાસ્તો, હેલ્ધી છે, ટેસ્ટી છે.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
બહારથી એકદમ ક્રિસ્પી કુરકુરો અને અંદરથી એકદમ સોફ્ટ. આ નાસ્તો એકવાર બનાવી લેશો ને તો વારંવાર ખાવાનું મન થશે, એટલો ટેસ્ટી બને છે. બનાવો પણ એકદમ સિમ્પલ અને સરળ, માત્ર દસ મિનિટમાં તૈયાર થઈ જાય છે. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. એના માટે આપણે એક પેનમાં એક ટેબલ સ્પૂન તેલ લેશું. તેલ ગરમ થાય ને એટલે અડધી ટીસ્પૂન જીરું એડ કરીશું. જીરું થોડું ફૂટવા દેશું તો એકદમ સરસ એની ફ્લેવર આવશે. અને પછી આપણે એમાં જો ડુંગળી ખાતા હોય ને તો એક મીડિયમ સાઇઝની ડુંગળીને ઝીણી કટ કરી એડ કરવાની. ડુંગળી હલકી ટ્રાન્સપરન્ટ થાય ને ત્યાં સુધી થવા દેવાની. તો એકથી દોઢ મિનિટમાં ડુંગળી છે ને એ હલકી ટ્રાન્સપરન્ટ થઈ જશે. વધારે પડતી આપણે ઓવરકુક નથી કરવાની. બસ આ રીતે ડુંગળી થઈ જાય ને પછી જે વાટકી અથવા કપથી તમે માપ કરો ને એ કપથી બે કપ પાણી. તો મેં અહીંયા વાટકીનું માપ લીધું છે એટલે બે વાટકી હું પાણી એડ કરું છું. હવે આદુની પેસ્ટ એડ કરીશું અને સાથે તીખાસ માટે બે લીલી અથવા એક તમને જેટલી તીખાસ જોઈએ એ પ્રમાણે મરચી અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેશું. બધી વસ્તુને મિક્સ કરી દેશું અને પાણી છે ને સરસ રીતે ગરમ થઈ જાય ને આ રીતે એમાં ઉકળવા લાગે ને બસ ત્યાં સુધી આપણે ઉકાળવાનું. હવે એમાં એક કપ રવો કે સૂજી જે તમારી પાસે હોય ને એ મેં અહીંયા જ સૂજી એડ કર્યું છે. સારી રીતે મિક્સ કરી દેશું અને તરત જ સૂજી છે ને પાણી એબ્ઝોર્બ કરી લેશે અને આ રીતે મિક્સ થઈ જશે. બસ હવે ગેસની ફ્લેમ લો જ રાખીશું અને લો ફ્લેમ ઉપર આ રીતે મિક્સ કર્યા પછી તરત જ બીજા મસાલા એડ કરીશું. તો મેં ફ્રેશ લીલા ધાણા એક કપ ઝીણા કટ કરી લીધા છે, એક ટીસ્પૂન ચીલી ફ્લેક્સ અને એક ટીસ્પૂન પીઝા સિઝનિંગ મિક્સ કરી દઈશું. એકદમ સિમ્પલ મસાલાથી બની જાય છે અને સુપર ટેસ્ટી લાગે છે. તો આ રીતે ધાણાને આપણે પછી જ એડ કરવાના, જેથી પાણીમાં તમે એને એડ કરો ને તો એનો હલકો કલર ચેન્જ થઈ જાય એટલા માટે અને ફ્લેવર પણ જળવાઈ રહે. તો આ રીતે સૂજી થોડી પાણીને એબ્ઝોર્બ કરી લે ને પછી જ આપણે ધાણા એડ કરવાના. બસ આ રીતે મિક્સ કર્યા પછી એક મિનિટ માટે ચલાવી લેશું એટલે જે પણ પાણી હશે ને એ બળી જશે અને આ રીતનું થીક મિક્સર તૈયાર થઈ જશે. તો તમે આવો નવો ટેસ્ટી ક્રિસ્પી નાસ્તો ક્યારેય ટ્રાય કર્યો છે કે નહીં મને કમેન્ટમાં કહેજો અને મારી રેસીપી કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને જરૂરથી કહેજો. હવે ગેસની ફ્લેમ બંધ કરી અને આ રીતે નીચે ઉતારી અને ઠંડુ કરવા માટે આ રીતે કોઈ પણ વાસણમાં કાઢી લેશું. હલકું ઠંડુ કરી લેશું તો હાથથી હલકું ટચ કરી શકાય ને આ રીતે એવું ઠંડુ થવા દેવાનું. મેં પાંચ મિનિટ ઠંડુ થવા દીધું પંખા નીચે.
હવે બાઇન્ડિંગ માટે આપણે બે ટેબલ સ્પૂન ચોખાનો લોટ, જો ચોખાનો લોટ ન હોય ને તો કોર્નફ્લોર એડ કરવાનો અને એ પણ ન હોય તો મેંદાનો લોટ પણ એડ કરી શકાય. મિક્સ કરી દેશું. તો હલકું અહીંયા ગરમ છે એટલે ધ્યાન રાખવાનું અને મિક્સ કરતું જવાનું. તો જો જરૂર લાગે ને એટલો પણ તમે લોટ એડ કરી શકો છો, પણ તમારે મીઠાને એડજસ્ટ કરી લેવાનું. અહીંયા બે ટેબલ સ્પૂન લોટ જ જરૂર છે એટલે હું એટલો જ એડ કરું છું. આ રીતે મિક્સ કરી અને પછી એક ભાગને આ રીતે લઈ લેશું, સ્મૂથ કરી લેશું. આ રીતે તમારાથી હાથથી થાય ને એટલું સ્મૂથ કરી લેવાનું અને પછી એને આપણે પતલું એવું વણવાનું છે, તો હાથથી જ વણી લેવાનું. આ રીતે સ્મૂથ કરી લેવાનું એટલે હાથથી સ્મૂથ થઈ જશે. બસ હવે આપણે એને લાંબા આ રીતે રોલ તૈયાર કરીશું. તો એક રોલમાંથી ઘણા બધા નાસ્તા તૈયાર થશે. તો તમને જેટલી થિકનેસ જોઈએ ને એ પ્રમાણે રોલ તૈયાર કરવાનો, પણ બહુ વધારે થીક નહીં રાખવાનું, કારણ કે ફ્રાય કરતા સમયે થોડો ટાઈમ લાગશે. ઓછું થીક હશે તો ફ્રાય કરતા સમયે વાર પણ નહીં લાગે. આ રીતે પતલું એવું મેં કર્યું છે અને જો તમને સાઈઝથી આ રીતે લાંબુ લાગે ને તો આપણે એને ફરીથી આ રીતે થોડું સરખું કરી લેવાનું. પછી તમને નાના કે મોટા જેવો શેપ પસંદ હોય ને એ રીતે આ રીતે કટ કરી દેવાનું. હું તો નાની નાની સાઈઝના આ રીતે પીસીસ કરું છું. આ રીતે પહેલાં બધા પીસ કરી લેશું અને પછી એમાંથી આપણે એક સરખો શેપ આપવાનો છે. તો સિમ્પલ છે, આ રીતે તમે આસાનીથી ઠંડુ થયા પછી પણ કટ કરીને તૈયાર કરી શકશો. અને પછી આ રીતે એક સાઈડથી રોલ હોય ને એને આ રીતે રોલ કરી દેવાનો અને બંને સાઈડથી થોડું સરખું કરી દેવાનું. તમે કોઈ પણ આ રીતે કરી શકો છો, હાથથી પણ રોલ તૈયાર કરી શકાય આ રીતે. અને તમે કટ ન કરો અને તમે નાના નાના બોલ્સ બનાવીને પણ આ રીતે તમે તૈયાર કરી શકો છો. પણ આ સિમ્પલ અને ઝડપથી થઈ જાય છે, તો આ રીતે હું કટ કરી પહેલાં બધા જ રોલ્સ તૈયાર કરી લઈશ અને પછી આપણે એને ફ્રાય કરીશું. તો તમે જુઓ, આ રીતે બધા રોલ તૈયાર થઈ ગયા છે. આ નાસ્તાને એકદમ ક્રિસ્પી કરવા માટે આજે આપણે એને આ રીતે મીડિયમ ફ્લેમ ઉપર તેલ ગરમ કરી અને પછી વન બાય વન આ રીતે તેલમાં એડ કરીશું. એકસાથે તમે બધા પણ ફ્રાય કરી શકો છો. અને પછી આ રીતે તેલમાં એડ કર્યા પછી મીડિયમ ફ્લેમ ઉપર જ આપણે એને થોડી વાર માટે ચલાવ્યા વગર રહેવા દેવાનું અને પછી થોડી વાર પછી આ રીતે ચમચીની મદદથી તમે ફેરવો ને તમે જુઓ આસાનીથી બધા જ આ ફરી જાય છે અને વચ્ચે વચ્ચે આપણે એને ચલાવતું રહેવાનું. તો બેથી ત્રણ મિનિટમાં સરસ એવા ફ્રાય થઈ જશે. આ જે ફ્રાય થશે ને એને આપણે ગોલ્ડન કલર ના કરવાના છે, એટલે અંદર સુધી કૂક થઈ જાય, કાચા પણ ન રહે અને સાથે બહારથી એકદમ ક્રિસ્પી થાય. આ નાસ્તો એટલો ટેસ્ટી લાગે છે કે વારંવાર બનાવવાનું મન થશે.
તો ત્રણ મિનિટ થઈ ગઈ છે. આ રીતે આપણે પલટાવી દઈશું. ફરીવાર થોડા ગોલ્ડન થયા છે, હજી આપણે એને થોડા ગોલ્ડન થવા દેવાના છે. તમે જુઓ, હલકો કલર ચેન્જ થયો છે, પણ એકદમ સરસ એનો ગોલ્ડન કલર આ રીતે આવી જવો જોઈએ. એટલે ઠંડા થયા પછી પણ એક ક્રિસ્પી જ રહે અને એકદમ ખાતી વખતે ક્રિસ્પી લાગે. તો આ નાસ્તો એકદમ ઝડપથી પણ બની જાય છે અને નાની મોટી ભૂખ માટે બેસ્ટ છે. વેકેશન ચાલતું હોય તો બાળકોને કંઈક નવું નવું ખાવાનું મન થતું હોય તો આ નાસ્તો તમે ઝડપથી બનાવી આપી શકો છો. આ રીતે બધા નાસ્તાને આપણે ફ્રાય કરી અને તૈયાર કરી લેશું. પછી એને ટોમેટો કેચઅપ સાથે, ચટણી સાથે તમે એને સર્વ કરી શકો છો. નાના બાળકોથી લઈ મોટા બધાને ખૂબ પસંદ આવે ને તેવો એકદમ નવો ક્રિસ્પી ટેસ્ટી નાસ્તો તૈયાર થઈ ગયો. તમે જુઓ, અવાજ સાંભળતા જ તમને ખબર પડી જશે કે કેટલો ક્રિસ્પી નાસ્તો તૈયાર થયો છે અને અંદરથી એકદમ સોફ્ટ પણ છે. હાથથી તોડીને બતાવું ને તો તમે જુઓ છે ને, અંદરથી સોફ્ટ અને બહારથી એકદમ ક્રિસ્પી. તો આ નાસ્તો જલ્દીથી જલ્દી ટ્રાય કરજો. મને કમેન્ટમાં કહેજો કે તમને આજની આ રેસીપી કેવી લાગી. રેસીપી પસંદ આવી હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને